વીમા નિયમનકાર ઇરડાએ જીવન વીમા પોલિસીની સરેન્ડર વેલ્યુને લગતા નિયમોમાં ફેરફાર કર્યો છે. વીમા પોલિસીને મેચ્યોરિટી પહેલા બંધ કરાવવાને સરેન્ડર માનવામાં આવે છે. જો તમે પોલિસીને સરેન્ડર કરો છો તો ચૂકવેલા પ્રીમિયમનો થોડોક હિસ્સો મળે છે, જેને SURRENDER VALUE કહેવામાં આવે છે. સરેન્ડર વેલ્યુની સાથે જોડાયેલા નવા નિયમ પહેલી એપ્રિલથી લાગુ થઈ ગયા છે. સરેન્ડર વેલ્યુને લઈને શું છે નવા નિયમ? નિયમોમાં ફેરફારથી શું થશે અસર? વીમા પૉલિસી સરેન્ડર કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? આવો સમજીએ. જો પોલિસી મેચ્યોરિટી પહેલા સરેન્ડર કરવામાં આવે તો વીમા ધારકને નુકસાન થાય છે. ઇરડાએ વીમા ગ્રાહકોને મોટા નુકસાનથી બચાવવા માટે ગત દિવસોમાં ટ્રેડિશનલ પોલિસીઓની સરેન્ડર વેલ્યુને વધારવાનો પ્રસ્તાવ આપ્યો હતો. હવે સૌપ્રથમ આપણે એ સમજીએ કે ફેરફાર પહેલા શું હતા સરેન્ડર વેલ્યુના નિયમ. અત્યાર સુધી જીવન વીમા કંપનીઓ પોલિસી સરેન્ડર કરવા માટે બે વિકલ્પો આપતી હતી. પ્રથમ, ગેરંટીડ SURRENDER VALUE, જેમાં તમે ત્રણ વર્ષ પૂરા થયા પછી જ પોલિસી સરેન્ડર કરી શકાતી હતી. ત્રણ વર્ષ પહેલા પોલિસી સરેન્ડર કરવા પર કોઈ પૈસા નહોતા મળતા. બીજા વિકલ્પમાં પોલિસી ધારકને સ્પેશિયલ SURRENDER VALUE મળતી હતી. આ મૂલ્ય મૂળ વીમા રકમ, કુલ બોનસ અને સરેન્ડર વેલ્યુના આધારે નક્કી થતી હતી. જો પ્રીમિયમ ત્રણ વર્ષ માટે ચૂકવવામાં આવ્યું હોય તો કુલ જમા રકમના ત્રીસ ટકા સુધીની રકમ મળતી હતી. ચારથી સાત વર્ષની વચ્ચે પોલિસી સરેન્ડર કરવા પર પચાસ ટકા સુધી રકમ મળતી હતી. વીમા કંપનીઓના સરેન્ડર વેલ્યુને લગતા નિયમો અલગ અલગ હતા. ઇરડાએ હવે સરેન્ડર વેલ્યુને લગતા નિયમો ફિક્સ કરી દીધા છે. હવે પોલિસીને સરેન્ડર કરવા પર ગેરંટીડ રિટર્ન મળશે, પરંતુ આનાથી વીમા ધારકને વધુ ફાયદો નહીં થાય. નવી સિસ્ટમમાં જો પોલિસી વધારે જૂની હશે તો SURRENDER VALUE પહેલા કરતાં વધારે મળશે. નવા નિયમો હેઠળ જો પોલિસી બીજા વર્ષમાં સરેન્ડર કરવામાં આવે છે તો કુલ પ્રીમિયમની ત્રીસ ટકા રકમ પાછી મળશે, પરંતુ સરેન્ડર વેલ્યુનો લાભ ત્યારે જ મળશે જ્યારે તમે પ્રથમ બે પ્રીમિયમ જમા કર્યું હશે. જો પોલિસી ત્રીજા વર્ષમાં સરેન્ડર કરવામાં આવે છે તો વીમા કંપની પાંત્રીસ ટકા રકમ પરત કરશે. જો વીમા પોલિસી ચોથા અને સાતમા વર્ષની વચ્ચે સરેન્ડર કરવામાં આવે છે તો વીમા ધારકને કુલ જમા પ્રીમિયમના પચાસ ટકા રકમ રિફંડ કરવામાં આવશે. પોલિસીને મેચ્યોરિટીના બે વર્ષ પહેલા સરેન્ડર કરવામાં આવે છે તો તમને પ્રીમિયમની નેવું ટકા રકમ પરત કરવામાં આવશે. જો પોલિસી સિંગલ પ્રીમિયમની છે તો તેને બે વર્ષ પછી સરેન્ડર કરી શકાય છે. નવા નિયમો હેઠળ ત્રીજા વર્ષમાં કુલ જમા પ્રીમિયમના પંચોતેર ટકા રકમ પરત કરવામાં આવશે. પોલિસીની ટર્મના અંતિમ બે વર્ષમાં સરેન્ડર કરવામાં આવશે તો નેવું ટકા SURRENDER VALUE મળશે. હવે પ્રશ્ન એ છે કે આ પરિવર્તનની શું અસર થશે? સેબીના રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર જીતેન્દ્ર સોલંકી કહે છે કે નવી ગાઈડલાઇન્સમાં ગેરંટીડ સરેન્ડર વેલ્યુની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ તેનાથી વીમા ધારકોને વધુ ફાયદો નહીં થાય. નવા નિયમો વત્તા ઓછા અંશે પહેલા જેવા જ છે. ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરે તેના અગાઉના પ્રસ્તાવમાં એક અવધિ બાદ સરેન્ડર ચાર્જ દૂર કરવાની જોગવાઈ કરી હતી, પરંતુ વીમા ઉદ્યોગના લોબિંગને કારણે આ દરખાસ્ત પાછી ખેંચી લેવામાં આવી.
જો જૂનો પ્રસ્તાવ લાગુ થયો હોત તો નિર્ધારિત સમયગાળા બાદ SURRENDER VALUE તરીકે સંપૂર્ણ પ્રીમિયમ મળ્યું હોત. હવે મેચ્યોરિટીથી એક વર્ષ પહેલા પણ પોલિસી સરેન્ડર કરવામાં આવે છે તો નેવું ટકા રકમ જ પરત કરવામાં આવશે. એકંદરે ઇરડાના નવા નિયમોથી વીમા કંપનીઓને ફાયદો થશે. દેશમાં વીમાનું મિસસેલિંગ એટલે કે જૂઠું બોલીને વીમો વેચવાના કિસ્સાઓ ઝડપથી વધી રહ્યા છે. સરકારે પણ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે. એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે જ્યારે એંશી વર્ષથી વધુ ઉંમરના લોકોને વીમા વેચી દેવામાં આવ્યા હોય. આ બધા મોટી કમિશનની લાલચમાં કરવામાં આવી રહ્યું છે. જો ઇરડાએ સરેન્ડર ચાર્જને ઘટાડ્યો હોય તો વીમા કંપનીઓને એજન્ટ કમિશનમાં કાપ મૂકવો પડ્યો હોત. સ્વાભાવિક છે કે આનાથી વીમાના વેચાણ પર નેગેટિવ અસર પડી હોત. સરેન્ડર મૂલ્ય વધવાનો મોટો ફાયદો એ હોત કે વીમાના મિસ સેલિંગ પર અંકુશ આવી જાય. આ મુદ્દા પર ઇરડાની પીછેહટથી વીમાનું મિસસેલિંગ વધશે, જેનું પરિણામ વીમા ધારકોએ ભોગવવું પડશે. આવી સ્થિતિમાં કોઈ પણ જીવન વીમા પોલિસી સમજી વિચારીને જ ખરીદો. કોઈના દબાણમાં આવીને કોઈ પોલિસી ન ખરીદો. જો તમે મેચ્યોરિટી પહેલા વીમા પોલિસી બંધ કરશો તો તમને નુકસાન થશે. આવી સ્થિતિમાં ચૂકવવામાં આવેલા પ્રીમિયમનો એક નાનકડો હિસ્સો જ પાછો મળશે. પોલિસીને સરેન્ડર કરતા પહેલા તેની સાથે જોડાયેલા નિયમોને સારી રીતે સમજો.